નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. 10થી 12 દિવસ પહેલા આપણે જોયું હતું કે જુનાગઢની અંદર કલેક્ટર છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ખેડૂતોના મુદ્દે, અને અત્યારે મારી સાથે પરેશ ગોસ્વામી જોડાયેલા છે, કારણ કે હવે એક વધારે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પરેશભાઈ, આજે કિસાન સહકાર સમિતિ છે એમની બેઠક મળી હતી, શું નિર્ણયો લેવામાં આવ્યા છે?
સૌપ્રથમ તો જય જવાન જય કિસાન. બેન, આજે અમારે જુનાગઢની અંદર અમે એક જે મિટિંગનું આયોજન કરેલું, તો આ આયોજન પણ કિસાન સહકાર સમિતિના સભ્યોનું આજે આયોજન હતું, એક મિટિંગ હતી. એનું કારણ છે કે જે ગત 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણે એક અલ્ટિમેટમ આપેલું હતું, અલ્ટિમેટમની અંદર 12 દિવસનો સમય આપેલો હતો, જેમાં આપણી ત્રણ મુખ્ય માંગો હતી. ત્રણ મુખ્ય માંગોની અંદર પ્રથમ માંગ અમારી છે કે 2 હેક્ટરની મર્યાદાની અંદર દરેક ખેડૂતનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજી અમારી માંગ હતી કે વર્ષ 2019નો જે પાક વીમો છે એ દરેક ખેડૂતને તાત્કાલિક ધોરણે આપવામાં આવે. ત્રીજી અમારી માંગ છે કે ટેકાના ભાવે મગફળીની જે ખરીદી થતી હોય છે એ પૂરેપૂરી 200 મણ સુધીની ખરીદી કરવામાં આવે. આ ત્રણેય માંગને લઈને જે અમે અલ્ટિમેટમ આપેલું હતું એ અલ્ટિમેટમના 12 દિવસ પૂર્ણ થઈ જવા છતાં સરકાર તરફથી અમને કોઈ ખાસ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી અથવા તો અમારી માંગ છે એ પૂર્ણ કરવામાં આવી નથી. એટલે અમારી જે આ ત્રણ માંગ છે એ હવે અમે આ માંગ લઈ અને ગાંધીનગર કૂચ કરવાના છે. ગાંધીનગર જવા માટેની અમે તારીખ પણ આજે અમે સર્વાનુમતે નક્કી કરવામાં આવી છે. એ સાથે અમે બીજા અન્ય થોડાક નિયમોમાં પણ ફેરફાર કરેલો છે. પહેલી તો વાત તો એ છે કે જે ગાંધીનગર જવા માટે તારીખ નક્કી કરવામાં આવેલી છે એ છે 9 ડિસેમ્બર 2025 અને મંગળવાર. આ તારીખે ગાંધીનગર સવારે 10 વાગે ગુજરાતભરમાંથી ખેડૂતો છે એ ઉમટી પડવાના છે અને ગાંધીનગર જઈને પણ અમે અમારી જે માંગ છે, અમારી માંગ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમે આ રાખવાના છે. કલેક્ટર પાસેથી અમને કોઈ જે ખાસ કોઈ જવાબ નથી મળ્યો, એટલે હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને મળવાના છે. એટલે આ 9 તારીખે અમારું આયોજન છે. હવે આ આયોજનની અંદર અમે સર્વાનુમતે, કેમ કે અમારી જે મિટિંગની અંદર સર્વાનુમતે જે નક્કી થયું છે એમાં થોડાક અમે ફેરફાર કરેલા છે. ફેરફાર એવા કરેલા છે કેમ કે અમારું આંદોલન છે એ ખેડૂત માટેનું આંદોલન છે, બિન રાજકીય આંદોલન છે. બિન રાજકીય આંદોલન છે એટલા માટે બધાએ સર્વાનુમતે કિસાન સહકાર સમિતિના સભ્યએ એવો ઠરાવ આજે અમે પાસ કરેલો છે કે આ આંદોલનની અંદર આવવા માટે બધાને છૂટ છે, પણ જે વ્યક્તિ છે કોઈ રાજકીય પાર્ટીની અંદર હોદ્દો ધરાવતા હોય, પદ ધરાવતા હોય, એવા વ્યક્તિને અમે સ્ટેજ અથવા તો માઇક શેર નહીં કરી શકીએ એની સાથે. કેમ કે બિન રાજકીય આંદોલન હોય તો પછી એમાં કોઈ રાજકીય માણસ છે એના સ્ટેજ ઉપર અથવા તો વક્તા તરીકે ન હોવું જોઈએ. આવું બધાને સર્વાનુમતે જે લાગ્યું છે એ આજે નક્કી કરેલું છે. એટલે આ એક થોડોક ફેરફાર છે. ગયા વખતે અમારા અલ્ટિમેટમની અંદર અમે આ ફેરફાર નહોતો, એટલે કોઈ પણ રાજકીય પાર્ટીના આગેવાનો હોય અથવા તો રાજકીય પાર્ટીના હોદ્દેદારો હોય, અમે એની સાથે સ્ટેજ પણ શેર કર્યું, માઇક પણ આપ્યું હતું. પણ હવે પછીનું જે અમારું આંદોલન છે એની અંદર રાજકીય પાર્ટીના હોદ્દેદારો છે એ જોવા ન મળે એવી અમે આ ગોઠવણ કરેલી છે બેન.
તો પણ એ સમયે તમને કલેક્ટરે શું જવાબ આપ્યો હતો જ્યારે તમે આવેદનપત્ર આપવા માટે ગયા હતા કે ખાલી લેવામાં આવ્યું હતું?
બેન, આમ તો આવેદન નહોતું, અમારું અલ્ટિમેટમ જ હતું. અમે પહેલા દિવસેથી કહીએ છીએ કે અમે આવેદન આપવા વાળા માણસ નથી, અમે અલ્ટિમેટમ આપવા માટે ગયા હતા. કેમ કે આવેદન હોય તો તો એક દિવસનું એ આંદોલન થાય ને એક દિવસમાં આવેદન આપીને કાર્યક્રમ પૂર્ણ થાય. પણ અલ્ટિમેટમ હતું કે 12 દિવસની અંદર પૂર્ણ નહીં થાય તો આગળ પછી અમે આગળ કાર્યક્રમ આગળ વધારીશું. એટલે 12 દિવસની અંદર આ કાર્ય જે અમારું માંગ હતી એમાંથી કોઈ નિરાકરણ નથી આવ્યું, એટલે અમે ગાંધીનગર કૂચ કરવાનું વિચારીએ છીએ. હવે તમારો જે સવાલ છે કે કલેક્ટરે ત્યારે જે અમે અલ્ટિમેટમ આપ્યું હતું ત્યારે મીડિયાની સમક્ષ કલેક્ટર અમને એવો જવાબ આપેલો હતો કે તમારી જે આ વાત છે, તમે લેટર પેડ ઉપર જે અમને લેખિત આપ્યું છે એ અમે સરકાર સુધી ગાંધીનગર પહોંચાડશું. હવે અત્યારે મને વ્યક્તિગત અને અમારી સમિતિને એવી એક શંકા પણ છે કે કાં તો કલેક્ટરે અમારું જે વાત હતી, અમારું લેખિતમાં જે પત્રક હતું, અલ્ટિમેટમ હતું, એ સરકારને કદાચ ન પણ પહોંચાડ્યું હોય, અને અથવા તો જો પહોંચાડી દીધું છે તો સરકાર આ વાત ગંભીરતાથી નથી લેતી. એટલે અમે એવું નક્કી કર્યું છે કે હવે કલેક્ટર થ્રુ નહીં, હવે ડાયરેક્ટ અમે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને મળીએ. મુખ્યમંત્રીને એટલા માટે કેમ કે એ તો રાજ્યના બોસ છે, રાજા છે આપણા ગુજરાત રાજ્યના, એવું અમે માનીએ છીએ. એટલે મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને બંનેને, કૃષિ મંત્રીને સાથે અમે એટલા માટે વાત કરીએ છીએ કેમ કે અમારા મુદ્દા છે એ ખેતીલક્ષી મુદ્દા છે, ખેડૂતલક્ષી મુદ્દા છે, અને કૃષિનો જે ખેડૂતનો વિભાગ છે એ કૃષિ મંત્રીના અંડરમાં છે. એટલે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સ્વાભાવિક રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ અને જીતુભાઈ વાઘાણી, આ બંનેની સમક્ષ અમે આ બંનેને મળવા માટે 9 તારીખે ગાંધીનગર જઈ રહ્યા છીએ બેન.
મળવા માટે જવાના છો તમે. હવે બધા ખેડૂતો ગાંધીનગર કૂચ કરશો એટલે તમારે પરમિશન માંગવી પડશે?
બિલકુલ બેન, પરમિશન તો જે લીગલ પ્રોસેસ હોય એ પ્રોસેસ અમારી આવતીકાલથી ચાલુ થશે. પરમિશન અમે માટે જે કઈ ડોક્યુમેન્ટ આપીને જે અમારી પ્રોસેસ જે ઔપચારિકતા હોય છે એ અમારી ટીમ દ્વારા કરવામાં આવશે ને એ કરશું, અને એ પછી અમે ત્યાં ગાંધીનગર ગાંધી ચિંધ્યા માર્ગે જશું. પહેલી વાત હું આપને એ પણ જણાવી દઉં કે અમે તો બધા ખેડૂત છે, જગતના તાજ છે બેન.
હમ
અમે દુનિયા આખીનું પેટ ભરનારા છે, પાલન કરનારા છે, અમે બધાને ઉપયોગી થનારા વ્યક્તિ છે, અમે કોઈને નડવા વાળા વ્યક્તિ નથી. એટલે અમે કોઈ જગ્યાએ કોઈને નડવાના નથી. અમે આમ જનતાને પણ નહીં નડીએ, અમે તંત્રને નહીં નડીએ, સરકારને નથી નડવાનું. અમારે કોઈનું પણ ખરાબ નથી કરવાનું, અમારે કોઈ પણ પ્રકારનું તોફાન નથી જોતું.
હમ
અમારે બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે જ આ આયોજન કરવાનું છે. અને જે ભારત દેશની અંદર અને આપણા ગુજરાતની અંદર જે પણ કાયદા કાનૂન બનેલા છે એ કાયદા કાનૂનને પણ અમે ધ્યાનમાં રાખશું. પણ અમે ધ્યાનમાં રાખશું એમ સામે સત્તા પક્ષે પણ ધ્યાનમાં રાખવા પડશે. હું આશા રાખું છું કે એના તરફથી પણ જે અમને અધિકારો મળે છે, અમારે ખેડૂત તરીકે જે અમારે કૃષિ મંત્રી કે મુખ્યમંત્રી સુધી અમારી વાત લઈને આવવાનું છે, તો એ આવવા માટે અમારો હક છે, અમારો હક સરકાર ન છીનવે એનું ધ્યાન સરકારે પણ રાખવું પડશે.
હમ
એટલે અમે તો પૂરું ધ્યાન રાખશું, પણ આશા રાખીશ કે સરકાર પણ આ વાતનું ધ્યાન રાખશે.
પણ જો પરમિશન આપવામાં ન આવી તો શું કરવાનું?
બેન, આમ તો અમે વર્ષોથી, હું તો આમ તો કહેતો આવું છું, પરમિશન તો ન આપે તો પછી ખેડૂત સાથે વધુ એક અન્યાય ગણાશે. પરમિશન નહીં આપવામાં આવે તો પણ ખેડૂત છે જગતનો તાજ છે, એકદમ અહિંસક આંદોલન લઈ અને ગાંધીનગર આવશે એ વાત પાકી છે. કદાચ સરકાર પરમિશન ન આપે તો આજીવન પરમિશન ન આપે તો શું એનો મતલબ એવો કે ખેડૂતે પોતાની વાત કરવા માટે ગાંધીનગર ન જવું? બીજી વાત એ છે, ગાંધીનગર છે એ તો આપણું કહેવાય પાટનગર છે, આપણી જ્યાં સરકાર બેસે છે અને સરકારના દરબારમાં, રાજાના દરબારમાં જવા માટે કોઈને રોકવા એ તો બહુ મોટી એક કહી શકાય કે આ લોકશાહીની કોઈ નિશાની ન કહી શકાય એને, એ તો એક પ્રકારનું દબાણ કહી શકાય, એક પ્રકારની અંગ્રેજશાહી કહી શકાય. એટલે ત્યાં જવા માટે કોઈને રોકી ન શકે. કદાચ કોઈ આ જવા માટે રોકશે તો એનો પણ અમે પ્રતિકાર કરીશું, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું. પરમિશન નહીં આપે તો પણ ખેડૂત વિરોધી નિર્ણય ગણાશે અને એ નિર્ણયનો અમે વિરોધ કરશું કે ભાઈ આ પરમિશન ન આપવામાં આવી. અને પરમિશન નહીં હોય તો પણ ગાંધી ચિંધ્યા માર્ગે 9 ડિસેમ્બર 2025 ના રોજ મોટી સંખ્યામાંથી ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો છે ગાંધીનગરમાં આવશે. એ છોટાઉદેપુરથી લઈને દ્વારકા ધામ સુધી અને સોમનાથથી લઈને અંબાજી સુધી, આ 4 પોઈન્ટની વચ્ચે આવેલું ગુજરાત રાજ્ય છે. ચારેય દિશાઓમાંથી ગુજરાતના ખેડૂતો છે એ ગાંધીનગર 9 તારીખે આવવાના છે. જોકે અમને અપેક્ષા છે, આશા છે કે ગાંધીનગરની પરમિશન મળી જશે. નહીં મળે તો પણ અમે ત્યાં આવશું. અમારે ત્યાં આવીને કોઈ તોફાન નથી કરવાનું, અમારે ત્યાં આવીને કોઈને નીચા નથી બતાવવા, અમારે ત્યાં આવીને કોઈને ડિસ્ટર્બ નથી કરવા. અમારે તો માત્ર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી પાસે અમારી 3 માંગ છે, એ 3 માંગને લઈને આવવું છે. અને જો 9 તારીખ પહેલા સરકાર આ ત્રણેય માંગ પૂર્ણ કરી દે તો અમારે ત્યાં આવવાની તકલીફ પણ નથી લેવી, તો અમારે કોઈ પ્રોબ્લેમ નથી. અમારે તો 3 માંગ જ છે, અમારું બીજો કોઈ હેતુ નથી. અમારી આ 3 માંગ છે, 9 તારીખ પહેલા જો સરકાર પૂર્ણ કરી દેતી હશે તો અમે કોઈને ત્યાં આવવા માટે પણ પરમિશન તો પછી વાત જ નથી રહેતી, ત્યાં આવવાનું જ નથી થતું. એટલે જ્યાં સુધી આ અમારી 3 માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આ આંદોલન ચાલુ રહેશે. અને હવે આવનારા સમયમાં આ ત્રણેય માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમને ગાંધીનગરની અંદર મીડિયાને પણ કહું છું કે કેમેરા લઈ અને ચેક કરતા રહેજો, ગાંધીનગરની અંદર નેતા ઓછા અને ખેડૂતો વધારે જોવા મળશે. આ વાતની ગેરંટી પરેશ ગોસ્વામી આપે છે.
પણ પરેશભાઈ, જો ચાલો પરમિશન ના મળે, ખેડૂતો આવ્યા, સરકારને કે પોલીસને ખબર પડી કે આ જગ્યા ઉપરથી ખેડૂતો આવવાના છે અને ત્યાંથી જ ખેડૂતોની અટકાયત કરી લેવામાં આવી, તો એમનો દાખલો હું તમને આપું કે અદાણીના વિરોધમાં મહાસભા હતી પાલ આંબલિયાની, ખેડૂતો આવે પહેલા જ અલગ અલગ ગામની અંદર પોલીસ ગોઠવી દેવામાં આવી, અટકાયત કરી લેવામાં આવી. ખેડૂતો એવું કહી રહ્યા છે, વિડીયો બનાવીને મૂક્યો છે લોકોએ.
બેન, પહેલી વાત તો એ છે કે અત્યારે અમને કોઈ જેટલું સમજે ને એટલું ઈઝી નથી, સરકાર માટે પણ નથી. અત્યારે અમારી જે રણનીતિ, અમે 9 તારીખનો સમય આપ્યો છે એ પણ જાણી જોઈને આપ્યો છે. અમારી લીગલ ટીમ પણ બની ચૂકી છે. અમારી પાસે અન્ય મુદ્દાઓમાં લડવાવાળી પણ ટીમ બની છે. અમારી એક ખુફિયા ટીમ પણ બની ગઈ છે ગુજરાતની અંદર. ખુફિયા ટીમ એ હશે કે જે તમને પડદા ઉપર પણ ક્યારેય નહીં દેખાય, પડદા પાછળ પણ ક્યારેય નહીં દેખાય. અને એ ટીમ એવું કામ કરતી હશે કે કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ તકલીફ પડે તો એને કેમ આસાનીથી એનો મુદ્દો સોલ્વ કરવો એ બધું એ ટીમ કામ કરશે. એટલે દરેક પ્રકારની અમારી ટીમ બની ગઈ છે. બીજી વાત એ છે કે તમે જે વાત કરી ને કે પોલીસને ખબર પડી જશે તો એ રસ્તામાંથી પકડી લેશે, મને વિશ્વાસ છે કે એ કામ નહીં કરી શકે. એટલા માટે નહીં કરી શકે બેન, ગુજરાતની અંદર દારૂબંધી છે, ગુજરાતભરની અંદર દારૂ વેચાય છે, છતાં પણ જો આપણા ગુજરાતની પોલીસ છે એ દારૂ વેચવાવાળા બુટલેગરને ન પકડી શકતી હોય તો ખેડૂતને કેવી રીતે પકડી શકે? બુટલેગર ગુનેગાર છે, ખેડૂત તો ગુનેગાર છે નહીં. તો જે ગુનેગાર છે એને પકડવામાં પણ પોલીસ અત્યારે હજુ પહોંચી નથી વળતી. ગુજરાતની અંદર અનેક બુટલેગરો એવા છે કે જે અત્યારે આરામથી બહાર ફરે છે ને દારૂ વેચે છે. હવે એને પકડવાનો ટાઈમ નથી એની પાસે, તો ખેડૂતને પકડવાનો તો ક્યાંથી ટાઈમ હોય? એટલે પોલીસ એવું નહીં કરે એવું મને લાગી રહ્યું છે.
પરેશભાઈ, જુનાગઢથી ગાંધીનગર કઈ રીતે આવશે? તમામ ખેડૂતો ગાંધીનગર કઈ રીતે પહોંચશે?
સ્વયંભૂ આવશે બધા. જેવી રીતે જુનાગઢની અંદર જે કાર્યક્રમ 10 નવેમ્બર 2025ના રોજ થયો હતો, બધા ખેડૂતો છે પોતપોતાના જે પણ વાહનો છે એ વાહનોની અંદર આવેલા હતા. એવી જ રીતે અમે બધા જ ખેડૂત છે ને ખેડૂત તરીકે બધા પોતપોતાના વાહનમાં આવશું. અમે તો એસટીમાં પણ આવી શકીએ, અમે તો ટ્રેનમાં પણ આવી શકીએ, કેમ કે એ પણ આપણે પરિવહનનું એક માધ્યમ છે. પ્રાઇવેટ કાર છે એ પણ પરિવહનનું માધ્યમ છે. દાખલા તરીકે બાઇક છે તો એ પણ એક પરિવહનનું માધ્યમ છે. અમે કોઈ પણ પ્રકારે પોતપોતાના વાહનમાં અથવા તો જાહેર ટ્રાન્સપોર્ટમાં બધા ખેડૂતો છે ગુજરાતના ખૂણે ખૂણેથી ત્યાં આવવાના છે. એટલે ત્યાં આવવા માટે કોઈ અલગથી માસ્ટર પ્લાન નથી, બસ ગાંધીનગર પહોંચવું અમારો હેતુ, કોઈ દેખાડો કરવાનો નથી. જો અમારો હેતુ દેખાડો કરવાનો હોત તો અમે 500 ટ્રેક્ટર લઈને સૌરાષ્ટ્રમાંથી નીકળે, અમે તો ઉત્તર ગુજરાતમાંથી 500 ટ્રેક્ટર બોલાવે, દક્ષિણ ગુજરાતમાંથી 500 ટ્રેક્ટર બોલાવે, ગુજરાતભરમાંથી ટ્રેક્ટરો નીકળે તો વાત કંઈક અલગ થાત. પણ અમે એ દેખાડો કરવામાં નથી માનતા. અમે સરકારને પાડી દેવી કે સરકારને ક્યાંય નીચી બતાવવી કે આ સરકાર જાય ને અન્ય લોકોને મદદ કરવી, આવો કોઈ હેતુ છે નહીં. એટલે અમે તો એકદમ સિમ્પલ રીતે નીકળવાના છે. ખેડૂત છે ને ખેડૂત બનીને ગાંધીનગરની અંદર આવશું. જેની પાસે કારની વ્યવસ્થા હશે કારમાં આવશે, બાઇકથી પહોંચી શકશે બાઇકમાં આવશે, અને બાકીના લોકો છે એસટી અથવા તો ટ્રેનની મુસાફરી કરીને ત્યાં આવશે.
હા પરેશભાઈ, જ્યારે સૌથી પહેલા સભા જુનાગઢમાં હતી ત્યારે અમને સ્ટેજ ઉપર દેખાતા પાલ આંબલિયા છે, રેશમા પટેલ છે, કરસનદાસ ભાદરકા છે, આ બધા લોકો આવશે? જો આવશે તો તમે એક વાતો સ્પષ્ટ કરી દીધી છે કે રાજકીય મંચ કોઈના માટે નથી. નેતાઓ ઘણા બધા રાજકીય મંચ માટે આવતા હોય છે, તો એમને શું કહેવા માંગશો તમે?
બેન, બધા જ પોતપોતાની રીતે લડતા હોય છે. કોઈ પણ, હું તમને, મારે કોઈ નામમાં નથી પડવું કે કોઈ પાર્ટીમાં નથી પડવું. જે લોકો ખેડૂત માટે લડે છે, અનેક લોકો લડે છે, બધાને લડવું જ જોઈએ અને લડતા હોય એમાં સફળતા મળે એવી હંમેશા મારી અંદરની એક લાગણી હોય છે કે જે પણ વ્યક્તિ ખેડૂત માટે લડે ને એ લડતમાં એ સફળ થાય ને ખેડૂતને ન્યાય મળે ને એવી અંદરની લાગણી હોય. પણ જ્યાં સુધી વાત છે આ આંદોલનની, તો આ આંદોલનની અંદર નિર્ણય માત્ર બેન હું એક ન લઈ શકું. આ આંદોલનની અંદર સમિતિ અમારી જે છે, સમિતિનું નામ છે કિસાન સહકાર સમિતિ. આ સમિતિના અનેક મેમ્બર છે અને આ જે સમિતિ હોય તો સમિતિની અંદર અમારો નિયમ એવો છે કે કોઈ પણ મિટિંગ થાય એ મિટિંગની અંદર બહુમતીની અંદર જે નિર્ણય લેવામાં આવે ને એને માન્ય રાખવામાં હોય છે, આવતો હોય છે. પછી કદાચ બહુમતીમાં મારું મંતવ્ય ન હોય ને અન્ય લોકોનું હોય તો મારે પણ એ વાત સ્વીકારવાની હોય છે. એટલે આજે બહુમતીની અંદર જે નિર્ણય થયો છે એ મેં સ્વીકાર્યો છે. એટલે કોઈ પણ વ્યક્તિ હશે, હું ફરીથી આપને કહું છું, આવવાની બધાને છૂટ છે, પબ્લિકમાં બધા જ બેસી શકે છે. તમે કોઈ રાજકીય પાર્ટીના હોય તો આવો, પણ પબ્લિકમાં બેસો. અમે બે વસ્તુ શેર કરવાની ના પાડીએ છીએ, એક સ્ટેજ અને એક માઇક. આ બે વસ્તુ અમે છે ને એ નહીં આપી શકીએ. પણ કોને નહીં આપી શકીએ? જો પહેલી વાત તો એ છે, અમારું આ આંદોલન હશે બેન, એમાં કોઈ રાજકીય વાત તો નહીં થાય. બીજું કે અમે તો એવું પણ ઈચ્છીએ છીએ કે અમારી સમિતિમાં જેટલા મિત્રો આગળના સમયમાં પણ જોડાશે એ રાજકીય રીતે પોતાની વિચારધારા ગમે ત્યાં હોય, ગમે ત્યાં વોટ આપી શકે, ગમે એને વોટ આપવા માટે પ્રેરી શકે. પણ મહત્વનો મુદ્દો એ છે કે એની પાસે રાજકીય હોદ્દો ના હોવો જોઈએ. દાખલા તરીકે કોઈ પાર્ટીના એ તાલુકા પ્રમુખ છે, સંગઠન મંત્રી છે, જિલ્લા પ્રમુખ છે, જિલ્લાના કોઈ યુવા પ્રમુખ હોય, પ્રદેશના પ્રમુખ હોય, કોઈ પણ પ્રકારનો જે હોદ્દો કહી શકાય ને બેન, એવો રાજકીય હોદ્દો એમની પાસે ન હોવો જોઈએ. જેમની પાસે રાજકીય હોદ્દો હશે એને અમે સ્ટેજ ઉપર સ્થાન નહીં આપીએ અને એને અમે માઇક એટલે કે વક્તવ્ય આપવા માટે માઇક નહીં આપીએ. આ બે વસ્તુ નથી આપવાના, નથી આપવાના. આ નિર્ણય પણ મારો વ્યક્તિગત એકનો નથી, આ તો અમારે આખી સમિતિનો નિર્ણય છે. અને સમિતિ જ્યારે બહુમતીમાં જ કોઈ પણ નિર્ણય કરતી હોય તો એને તો મારે પણ માથે ચડાવવો પડશે, માન્ય રાખવું પડશે. અને આ નિયમ છે એ નિયમ બધા જ માટે લાગુ પડશે. કાલ સવારે માની લે કે હું પરેશ ગોસ્વામી, આ સમિતિએ નિર્ણય કર્યો છે, આમાં હું સહમત થયો છું. કાલ સવારે હું કોઈ રાજકીય પાર્ટીનો હોદ્દો લઈશ તો હું સમિતિમાંથી દૂર થઈશ, પછી મને પણ સ્ટેજ નહીં મળે, મને પણ માઇક નહીં મળે. એ નિયમ મારા માટે પણ લાગવાનો છે. એટલે આમ તો ઇનડાયરેક્ટ હું તમને એ પણ કહી શકું કે હવે જ્યાં સુધી આ આંદોલન ચાલશે ત્યાં સુધી પરેશ ગોસ્વામી પણ કોઈ પણ રાજકીય પક્ષનો હોદ્દો નહીં લઈ શકે. અને માની લઈએ કે મેં કોઈ રાજકીય પક્ષનો હોદ્દો લીધો તો પછી હવે એ સ્ટેજ ઉપર અને એ સ્ટેજ ઉપર જે રાખેલું માઇક છે એ બંને વસ્તુનો ત્યાગ મારે પણ કરવો પડશે. નિયમ બધા જ માટે આ સરખો લાગુ પડવાનો છે. એ હું હોય કે અમારી સમિતિના અન્ય મેમ્બર હોય, તમામ માટે આ નિયમ છે લાગુ પડશે.
પણ પરેશભાઈ, તમે એ જોયું કે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે અલગ મુદ્દા છે, ઉત્તર ગુજરાતમાં જાઓ છો તો ત્યાંના ખેડૂતો માટે અલગ મુદ્દા છે, કચ્છની અંદર જાય તો અદાણીનો વિરોધ થઈ રહ્યો છે. તો આ બધા મુદ્દા, કારણ કે ખેડૂત તો આવવાના છે, ખેડૂતને એવું લાગે છે પરેશ ગોસ્વામી લડે છે એમના માટે, તો ઘણા બધા ખેડૂતો એવા આવશે કે જે પોતાના મુદ્દા રજૂ કરશે, તો એમનું શું?
બેન, કિસાન સહકાર સમિતિ છે એ ગુજરાતના તમામ ખેડૂત માટે લડવાની છે અને એવું નથી કે આજે મુદ્દા છે આ ત્રણ મુદ્દા, અત્યારે જે અમારી પ્રાયોરિટી છે આ ત્રણ મુદ્દાની છે. અત્યારે તત્કાલીન સ્થિતિમાં આ ત્રણ મુદ્દા છે એના માટે થઈને અમે આ આંદોલન ઊભું કર્યું છે. હવે ખેડૂતોને જે વિન્ડ ફાર્મનો જે પ્રશ્ન થાય છે એ હોય, કેનાલના પ્રશ્ન છે, બીજા અન્ય પણ ઘણા બધા જમીન સંપાદન છે, જમીનની માપણીમાં ઘણી બધી ક્ષતિઓ છે વગેરે જે પણ પ્રોબ્લેમ છે બધા જ મુદ્દા માટે અમે આવનારા સમયમાં લડવાના છે. પણ અત્યારે આ આંદોલન ચાલુ થયું છે, આ ત્રણ મુદ્દાને લઈને થયું છે, એટલે અત્યારે અમે આ ત્રણ મુદ્દાને પ્રાયોરિટી આપવાના છે. પછી જે તમે કીધું એમ કચ્છના ખેડૂતોને પણ જે પ્રશ્ન છે એમાં અમે કચ્છના ખેડૂતોની સાથે છે. ઉત્તર ગુજરાતના ખેડૂતોને જે પણ અગવડ હશે એની અંદર અમે ઉત્તર ગુજરાતના ખેડૂતોની સાથે છે. કિસાન સહકાર સમિતિ છે એ હવે ટૂંક સમયની અંદર એનું સંગઠન છે વધારવા જઈ રહી છે. કિસાન સહકાર સમિતિ છે એ ગુજરાતની અંદર સૌથી મજબૂત અને સૌથી કહી શકાય કે વધુ સંગઠન ધરાવતી આ સમિતિ છે એ ટૂંકા સમયની અંદર બનવાની છે. સૌથી મોટી સમિતિ છે ખેડૂતો માટે આ બનવા જઈ રહી છે. અમારે હવે આવનારા સમયની અંદર કિસાન સહકાર સમિતિની અંદર દરેક જિલ્લા સંગઠન મંત્રી હશે, દરેક જિલ્લા પ્રમુખ હશે, તાલુકા પ્રમુખ હશે, તાલુકા સંગઠન મંત્રી હશે અને સાથે સાથે ગ્રામ સમિતિ પણ અમારી બનવાની છે. એટલે દરેક જિલ્લા, દરેક તાલુકા અને દરેક ગ્રામ સુધી અમારું સંગઠન છે જે કિસાન સહકાર સમિતિનું એ મજબૂત બનવાનું છે. જેથી કરીને જરૂરી નથી કે અમારી કોઈ 20-25 જણાની ટીમ છે ગુજરાતના દરેક સેન્ટરની અંદર પહોંચી વળે, કેમ કે ગુજરાત રાજ્યની દ્રષ્ટિએ મોટું છે, બધી જ જગ્યાએ તો પરેશ ગોસ્વામી પહોંચી નથી વળવાના. તો અમે એ જિલ્લાનો કોઈ પ્રશ્ન હોય તો એ જિલ્લાની પણ અમારી ટીમ હોય, ત્યાં જઈને ખેડૂતોને મદદ કરે અને ખેડૂતોને સાથ સહકાર આપી અને એના માટે લડે, એ માટે થઈને આખી સમિતિ છે એ હવે ગુજરાતભરની અંદર તૈયાર થવાની છે. બેન,
એક સવાલ કે તમે ગાંધીનગર જવાની વાત કરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે કૃષિ મંત્રી જીતુ વાઘાણી હોય, મળવાની વાત કરી, જો ના મળ્યા તો આના પછીનું શું?
બેન, કોઈને પણ મળવા જવાનું હોય તો એમના ઘરે જ જવાનું હોય ને. મારે તમને મળવું હશે તો મારે નિર્ભય ન્યૂઝના ઓફિસે આવવું પડશે, મારે કોઈ વ્યક્તિને મળવું છે તો મારે એમના ઘરે જવાનું થશે.
કૃષિ મંત્રી અને મુખ્યમંત્રી છે એ ગાંધીનગરમાં રહે છે. હજુ તો અમે આજે તારીખ નક્કી કરી છે, નહીં મળે એવું તો આપણે કેમ માની લેવું? મને તો વિશ્વાસ છે, જેવી રીતે કહેવામાં આવે છે કે આપણા મુખ્યમંત્રી છે એ મૃદુ અને મક્કમ છે. મૃદુ છે એટલે એમનો પ્રેમ અમને મળવાનો છે અને એકદમ મક્કમ થઈને અમને મળી લેશે એવું મને વિશ્વાસ છે મુખ્યમંત્રી ઉપર, આપણી સરકાર ઉપર, કે ભાઈ આપણા મુખ્યમંત્રી છે એ મક્કમ કહેવામાં આવે છે તો એ સાર્થક કરશે. એ કદાચ એને નહીં મળવાની ઈચ્છા હોય ને તો એ મક્કમ થઈ અને અમને મળશે. અને કૃષિ મંત્રીની વાત છે તો કૃષિ મંત્રી છે એનો તો આ ડિપાર્ટમેન્ટ છે, અમે જે પ્રશ્ન લઈને નીકળ્યા છીએ એના અંડરમાં આવતા પ્રશ્ન હોય એના માટે અમે ત્યાં આવીએ અને એ ન મળે એવું તો કેવી રીતે બની શકે? એટલે અમારા મુદ્દા છે, આ બંને વ્યક્તિ સાંભળશે અને સાંભળશે એટલું જ નહીં, સાંભળ્યા પછી આનું યોગ્ય નિરાકરણ કરી અને અમારી ત્રણેય માંગ છે એ પૂર્ણ કરી અને ખેડૂતને ન્યાય કરશે એ મને વિશ્વાસ છે. અને એક વાત પાકી છે, તમારા માધ્યમથી હું દરેક ગુજરાતના ખેડૂતોને વચન આપું છું, આ ત્રણે ત્રણ મુદ્દા છે જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કિસાન સહકાર સમિતિ છે એ આપણે લડતી રહેશે, એ વાત ચોક્કસ છે.
તો પછી પરેશભાઈ, મૃદુ અને મક્કમ દાદાએ સૌથી પહેલા તમે જે ત્રણ મુદ્દા કલેક્ટરને અલ્ટિમેટમ આપ્યું ત્યારે સાંભળી લેવા જોઈતા હતા.
બેન, એમ તો 9 નવેમ્બરના રોજ અમારે જુનાગઢનો સ્વતંત્રતા દિવસ છે. ઘણા મિત્રોને ખબર હશે, ઘણા મિત્રોને ખબર નહીં હોય, બધા એમ માનતા હશે કે 15 ઓગસ્ટ એટલે આપણો આઝાદી દિવસ, પણ અમારે જુનાગઢને તો 9 નવેમ્બર છે, બરાબર? એટલા માટે છે કે જુનાગઢને આખો ઇતિહાસ છે. જુનાગઢ પાછળથી જેવી રીતે આરજી હકુમતની સ્થાપના થઈ, જુનાગઢના નવાબ હતા, જુનાગઢ છોડીને પછી પાકિસ્તાન ભાગ્યા, એ આખો ઇતિહાસ છે. તો જુનાગઢનો આઝાદી દિવસ છે 9 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ 9 નવેમ્બરના રોજ મુખ્યમંત્રી છે એ જુનાગઢ આવેલા હતા આઝાદી દિવસ ઉજવવા માટે. એટલે ત્યારે મેં મીડિયાના મારફતે મુખ્યમંત્રી સાહેબને ત્યારે પણ મેં કીધું હતું કે તમે મૃદુ ને મક્કમ છે, તમારો 9 તારીખે જુનાગઢમાં કાર્યક્રમ છે, તો 10 તારીખે અમારો કાર્યક્રમ છે, માત્ર એક રાત તમારે રોકાવાનું છે. અને આમે અમારું જુનાગઢ એટલે કાઠિયાવાડ કહેવાય. અમારી તો એક કહેવત છે કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડને ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. અમે તો તમને સ્વર્ગ ભૂલાવી દઈએ, ભગવાનને સ્વર્ગ ભૂલાવી દઈએ એવી મહેમાન ગતિ અમારી જાણીતી છે. એટલે મેં તો મીડિયાના મારફતે મુખ્યમંત્રી સાહેબને બહુ આગ્રહ પણ કરેલો હતો કે સાહેબ રોકાવ, અમારા મહેમાન થાવ જુનાગઢના અને અમે તમને મહેમાન ગતિ કરાવીએ. તમે 9 તારીખે આ કાર્યક્રમ પૂરો કરીને તમે રાત રોકાઈ જાઓ, 10 તારીખે અમારા આંદોલનમાં તમે આવો. મેં આંદોલનમાં આવવા માટે મીડિયાના મારફતે મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આપેલું હતું, પણ ખબર નહીં ત્યારે મક્કમ નથી થયા. ત્યારે કદાચ બની શકે એવું કે કઈ શેડ્યુલ ટાઈટ હશે, કેમ કે એને તો આખું ગુજરાત જોવાનું છે, થોડાક અમારે જુનાગઢ એક માટે છે, આખું ગુજરાત જોવાનું હોય, કંઈક કામ હશે તો નીકળી ગયા. અને મને એવું લાગે છે કે ત્યારે મક્કમ નથી થયા. હવે આ મુદ્દો છે, આમાં મક્કમ થશે. મેં બે વાત કરી શરૂઆતની અંદર. તમે કીધું ને કે તમે અલ્ટિમેટમ આપ્યું તો મક્કમ થઈને પ્રશ્ન સોલ્વ ન કર્યો. પણ પેલા તો મને એ પણ શંકા છે કે મારો મુદ્દો છે એ મુખ્યમંત્રી સુધી પહોંચ્યો કે કેમ? કેમ કે મેં શરૂઆતમાં જ વાત કરી, મને એક શંકા એ પણ છે કે કદાચ જુનાગઢ કલેક્ટર કચેરી અમે જે અલ્ટિમેટમ આપ્યું છે એ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી પહોંચ્યું ન હોય એવી મને શંકા છે. માની લઈએ કે એના સુધી ન પહોંચ્યું હોય તો અમે રૂબરૂ હવે જવાના છે 9 ડિસેમ્બરે, રૂબરૂ જઈને ત્યાં અમે આ બધું અમારા મુદ્દા છે મૂકવાના છે, રૂબરૂ સાંભળે પછી તો એ સોલ્વ કરશે પ્રશ્ન, નહીં સોલ્વ કરે તો આ લડત તો છે એ મરતે દમ તક ચાલુ રહેવાની છે, એમાં કોઈ સવાલ નથી.
9 ડિસેમ્બર માટે તમામ ખેડૂતોને શું કહેવા માંગો છો?
ગુજરાતના તમામ ખેડૂતોએ ખૂણે ખૂણેથી 9 ડિસેમ્બર છે ગાંધીનગર કૂચ કરવાની છે. ગુજરાતના દરેક જિલ્લા, દરેક તાલુકા અને દરેક ગામડાના ખેડૂતોને હું તમારા માધ્યમથી એ અપીલ કરું છું કે 9 તારીખે સવારે 10 વાગે આપણે એક જ જગ્યાએ બધા હોવા જોઈએ. ખેડૂત છે એ એક જ જગ્યાએ એટલે કે ગાંધીનગરમાં હોવા જોઈએ. ગાંધીનગરની અંદર હવે નેતા નહીં પણ ખેડૂત દેખાય. મેં આપને વચમાં પણ કીધું કે હવે ગાંધીનગરની અંદર નેતા નહીં પણ ખેડૂત દેખાશે.
હા,
એટલે હવે ગુજરાતના દરેક ખેડૂત છે ગાંધીનગરની અંદર 9 તારીખે આવશે અને એટલી મોટી સંખ્યામાં ખેડૂતો આવશે. બેન, હું ગેરંટી સાથે કહું છું કે ગાંધીનગરના ઇતિહાસની અંદર ક્યારેય એકઠા ન થયા હોય એટલા ખેડૂતો તમને 9 ડિસેમ્બર 2025 ના રોજ ગાંધીનગરની અંદર જોવા મળશે.
એટલે પરેશભાઈ, છેલ્લી વાત કરી દઉં કે જો નેતાઓ વધારે દેખાશે તો ફાયદો પણ ખેડૂતો માટે છે, કારણ કે નેતાઓ ખેડૂતોને સાંભળતા નથી એટલે જ આ પ્રશ્ન ઉભો થાય છે. એટલે ખેડૂતોની સાથે સાથે નેતાઓ પણ દેખાવા જોઈએ. આમે મંગળવારે દાદાએ કીધું છે કે બધા નેતા છે, પ્રભારી મંત્રીઓ છે, બધા મંત્રીઓને હાજર તો રહેવાનું જ હોય છે, કારણ કે બુધવારે કેબિનેટ હોય છે. એટલે આશા રાખીએ કે બધા નેતાઓ, મંત્રીઓ આ જોવે કે ખેડૂતોમાં કેટલી તાકાત છે, જેથી કરીને ઝડપથી નિરાકરણ આવે. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. પરેશ ગોસ્વામીએ જે રીતે ખેડૂતોને આહવાન કર્યું છે અને સરકારને જે અલ્ટિમેટમ આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પ્રશ્ન લાંબા બનાવશું, બહુ લાંબો નહીં બનાવીએ.
નમસ્કાર.